Jay Lirbai Maan, Sitaram બધાયની.
અટાણા છે ને દસ વાગ્યા ને ગાયની વાસળી પાણી કરે ને મકાઈ વાથે નિરણ કરી દીધી ને માયા બેન ના જો હના વાગ્યા અગિયાર ને અમારા મહેમાન આવે.
મહેમાન વાત જોઈએ અમે બધા તે તાર આવે ને જીતી ઉઠે ગયો હતો તો તે આગળ ઉઠ્યો.
વાત જોઈ બધે જીત ઉઠે ઉઠે અટાણે.
હા, ઉઠ્યો આગળ તે કહું આગળ ઉઠ્યો.
હા, તારે જોઈએ આવે રતનભાઈ થી બીન ને બેને આવે મહેમાન.
રેખાબેન ને રાઈસીભાઈ
પછી રાઈસી ભાઈ વાત જોઈએ
વાત જોઈએ. મમ્મી જીતો અને શાંતિમાં હોય ને કઈ
ને માયા બેન ને રોટલા ખડે. હજી શાક કરવાનું બાકી, મીન લાપુ બીન મોરલી જેવો કરવાનું છે.
મોરાઈ ગયો. હવે રોટલા થઈ જાય તો પછી ગરમ ગરમ શાક રોટલા ખાવાનું કહીએ તો ખાવાનું ટાણું થઈ જાય.
હાલ આવું આવું તારે
હા, કે ખોડ્યું છે જોઈ બીજી મેં રાખે એ પકડાય નહીં આપણાથી, પકડા હે ને મામ ખાવા આવીએ.
મીના પાસે ન જવાય.
જો જો કઈ ને મામ
હા, મીના પાસે જાઉં, આ મોટી વાસળી પાસે
મકાઈ ખાય ને મકાઈ ખાય
ને ગાયની ને વાસળીની ત્યાં પાણી કરે નિરણ ને બધું કરી દીધું આખું.
એ બે મકાઈ ખાય હારામથી ટાટું હીરો
હમણાં હે ને ઉનાળાની વેલેરી અગિયાર વાગે કે દસ વાગે પાણી કરી લઈએ.
પછી બે જાય ખાઈ પી અને નિરાયતે ટાટું હીરો
હમ એના પાસે ન જવાય. તારે જાવું
ના તા હે ક્યાં રોટલા બનાવે?
જીતની આવડે તો તુણી કાં આવડે રોટલા ઘડતા
રોટલા બનાવે જોઈએ. હું બનાવે? મામ બનાવો છોકરા,
બપોરે ખાયો કામ ચટ કરવા માંડો
મામ બનાવો, રોટલા બનાવો. કડવા લાગે રોટલા. રોટલા કરવા લાગ એ કરાય.
તો ત્યાં રોટલો પડે જાય હોતર ફેરે હેઠું વાંભે વાંભે ને મારવા જતો.
હા, એક ફેરે એક વાર દેતા માયા માસીને હરખા નતા આવડતા ઘડવા લાગ આપ તો તો આપી
તો એ તો ન ચડે.
આપ
તું જીતની માયા કે આપ
આપ હું એ જ કા
જીત આપ એને આપ આપે દે. આ તારે રોટલો ખાવો?
બધું
બજુને ને જ દેવો. બજુને દે દઈએ તો આપણે કામ ખાઈએ બધા રોટલા.
બધું
બજુ ન દેવાય.
બધું
બજુ તો નીંદર કરે હટાણે. હમ કરે ભાઈ. તું કઈ દેહે છે ઉઠની.
એન સેના જીત ને મોહી દીકરો બે રમે વાસળી મેં.
હા રમે તડકો
હમ એટલે આ રમાડવા વાળાની મજા આવે ને રમવા વાળાની મજા આવે. વાસળીની જો જીત મેરા બહુ રમે આખો રાજુ એને જો આ ખાવાનું એટલું દીધું તો એને જ ભાવતું.
વાસળી બહુ અમે
જીત મેરા રમવું બસ.
અમે રોટલો ખવડાવી દીધો નો જીતીને મી કઈ વાસળીને મામા દીધું. હમ દીધું.
હા હા જો એ તાર મેરા રમે, તું એને મારા રમે.
જો જો આ આપણા પાસે રમવા આવે છે. હવે હાથ ફેરી તારા હાથ નથી પૂગતો જીત
એ વાલા વાલા કરો તા. હમણાં બે દી થયા હે ને અમારે શીખવું બહુ મજા છે. હવે યાર જીત રમ્યા રાખે ને એને રમાડ્યા રાખ ને હે ને ને હે ને લાભુબેન ચો આ શાકમાં વઘાર દેતી.
જીત
વઘારમાં સડે જાય જરાક વાર, પછી પાણી નાખી ટમેટાનું શાક બનાવ્યું. એમાં
ટમેટાનું શાક બનાવી.
જીત ત્યારે.
આ દેહી ટમેટા ને એટલે મોટા ટમેટાનું
હા, મોટા ટમેટા.
તે જો શાક કાકડી બસ સડે જાય ને અમે સી મહેમાનની વાટ જોઈએ ને.
શાક સડી જાય તો મહેમાન ને પુગાવે કામ ગરમ ગરમ શાક ને રોટલા દેવાના જ.
હમ છે બસ આકડી શાક સડે જાય. લાભુબેન કે હું શાક સોડવે દાન વઘારે દાન તો કા તો વઘારે દે.
હમ તમે તો જરીક વાર જીતની રમાડા રહ્યા ને પછી અમારે બપોર પછી વયું જાવ.
એ તો રોકાવાનું છે આજનો તો કઈ નક્કી ન હજે તું હાવ પાકું કરી દીજો માં.
પાકું જ છે, પાકું જ છે.
અમારે એક મહેમાન આવીએ તો એક
તો અમારે તા જો શાંતિબેન ગયે કે એક મહેમાન
એક મહેમાન આવે તો એક લઈને જાય,
એક મહેમાન આવે તો એક જાય એ થોડો હાલે કઈ
આવી ને. હા ઈ તો નો હાલો એક મહેમાન જઈને એક આવે.
એક જાય, એક
કઈ માયા
એ શાંતિબેન ઓલી બે બેન આવે ને ભેરી રોકાઈને વહી જાત ને.
બે જાય ને એક આવે.
તોય હમણી હા ગઈ નહીં તમે ગયા
એક મહેમાન બે જાય ને એક આવી એવું થાય. હું જીત બે છે.
પઈ નહીં હમણી નહીં હેંગરે ના બે દી રોકાણા જીત વગર નહીં હેંગરે.
હા, મારા વગર તો હાંગી રહે, પછી જીત વગર નહીં હાંગી રે કઈ જીત્યા વગર નહીં હાંગી.
જો પાડા વાળવાની મજા આવે ને હમણી.
તો જીત્યા રોકાય, રોકાવું ને તારે?
હા એની અમે રોકે રહી.
હા રોકાવું.
રોકાવું રોકાવું ને મોહી પા આમ જતા રોકાવું.
હા હા પાડે છે
હે
માસી.
ભૂપી વાલ ફૂટ
જો આ મહેમાન આવ્યા ને આવે ને સીધા ભૂખા ત્યાં ખાવા બેઠા. જો
તું ખાલી ઉતાર.
બધા પોઈરે માયા આપણે કોઈ બરકતું નથી.
હાલો હીરો. બરફ ક્યારે કરે? ચાલો હીરો બધા.
ભૂખા થયા લાગે બધા.
એમ સેના જો અમારે મહેમાન ફૂગે આવ્યા ને મહેમાન બપોરાના ટાણે આવ્યા હતા ને તે આવવાને સીધા ખાવા જ બેઠા.
ભૂખ લાગી હતી ખાવા તો બેસવું જોઈએ.
ચા પાણી કે નથી પીવડાવ્યો, પેલા ખાવા જ
સાય નથી પીધો જો.
સીધા ખાવા આવે.
હા ના જતા બધા ખડકાઈ ગયા ત્યાં કો નાથો ભાઈ લાભુબેન તો એવા ઓલે ખૂણે બે ગયા નાકોર બાપો હે ઈ તો પોરો ખાય રાઈસી ભાઈ.
હું તો લંબો હતો.
આ હે ને આની મોડો કરી દીધું. હું વહેલે ને વહેલે દસ વાગે ત્યાં થઈ ગઈ હતી. પાણી બાર વાગે ફુગાડે તે ઠપકો દે જા.
બાર વાગે ને સાડા બે.
સાડા બાર સાડા બાર.
પાછા ફરી અમુક બેન હમણાં તો ફોન કીધો.
હા મોડી બગાડી.
શાંતિ હાલો હાલો કરતી હતી પણ શાંતિ જવાબ કોણ દે? ફરી અમુક બાત આવી.
જો મેં કીધું કે આ પાંચ દસ મિનિટ આ ઊભી કોઈ બાર બાર નહીં નીકળે તડકો ના ફૂલ તડકો હે હું કાન ટીવી
હું તો માર્ગમાં કઈ ખોટી કામ છે.
હમણાં કઈ માર્ગમાં ફેર ફોન કરો.
હાલે ટીવી
મોટરસાયકલ આવી હમણાં અવાજ નતો સંભળાણો જીતની ઉરાવતી હતી.
હા તે ટીવી હાલતી હતી. હું કાલ લગભગ નહીં આવે. પાણી પીધું બેઠા પછી વાસળી સાંભળ્યું થોડાક ખોટા પડ્યા તો એ પછી બાર બાર કોઈ નીકળ્યું નહીં.
જીત કરતા હું રાખ હું કરતા સંભળાય નહીં.
પણ હમણી થઈ ગયા તમે તો કાર પૂછી હમ બધા ઘરમાં ભાગે વાત.
બાપા આજુ ફેર આપણે જાવું ને તો આણી બે માંથી એક જ નથી ગમ ગમે આવવાના હે.
હા અમે આવવા નહીં કેવું
હવે ખબર પડે જાય કે ગમ બાર બાર
કઈ ખબર ન પડે, હું આમાં ન ખબર પડે.
એક દા તમને ખબર નથી ફૂગે
ક્યાં ખબર નહીં
મોટરસાયકલ ડેલો રોડ કાંઠે રાખી દેવાય ને લંગડી એના આગળ વંડી એના રાખી દેવાય અંદર.
હાલ ફેર અમારે તમને કેવું
હું તો ઓલી વાત છોકે
હા નાતા કાકી તમારે ભીહું રાયડી સડે.
એ નતા એ એ તો ઓલી કોર બારોબાર ઢારી હતી અવાજ ઝીણકો ગેટ છે એની એ કોરથી પુગાઈ જવાય અહીંયા.
હા ના ડેલી
આજુ ફેરે નથી કહેવાનું કઈ.
ઈ કોરથી આવ્યો ને તમારે ભીહું ખાઈ ગા એક ઓલી હે ને કાં ઘેટી રાયડું નાખીએ ને ગાઈ ગા હવે ખબર પડી જાય કોક અજાણ્યું માણસ હે. એ વાટું નાખી ન આવતા અમુક ડેલેથી જાય.
અમારે નથી કેવું હાલું ફેર ના આવે ને અમારે ફોન કરો.
વાહે થાય એકાદી બે તો વાહે થાય. મોકલી થાય તો તમને મૂકે ડેલે બહાર મૂકે આવે ડેલા બહાર.
ઈ જો નાથો ભાઈ હે ને આગળ ગદમ માટે ને આવ્યા પછી એને જવાનું હોય બખલના પ્રોગ્રામ હે કાનગોપી નો કઈ ઈ વાટું બે વાગે ગદમ માટે ને આવ્યા ને દાંતડી નો હણાવ.
મોકલવાનું
હા એ સાચી વાત છે.
બે તો થયો અઢી થયા.
એવા તડકા ને તમારી. હા
તો એ રવિ પછી તે તે કી વાત
પાણી વાળા દીધું કે વારું
બે ક્યારે ભેરું જાય ને ઓલી કોને બે ક્યારે ભેરું જાય, એકમાં એક વારવાનું.
તો તાર લાઈન પાથરી દીધી.
ઉપાય દે.
અમે નીકળ્યા નથી પાછા. લાઈન પાથરી દીધી.
પણ તમે તો મહેમાન આવી હતી તમારે નથી કે લાઈન પકડવાનું કામ મોટી વાત હે.
બાબા સકિયા બોલે તો ઉઠતા ને.
આ તો જો એક દા જીપની હિસકાઈ દીધી તો તાર મીમા આવે પાછા આવી આગળ.
બાબા સકિયા બોલે તો નથી ઉઠતા. સકિયા વી વી રહી નકાઈ જાય તી રોહણ માથે આવે.
તારે લાગતા તા આજ.
વી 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 વી
નાતા આજ આજ તા જોજે આજ જો કાલ હવારે કોયલ ને કાગડો ને બધાય ન બોલે
કાલે બોલીએ જાય.
કાલે તો થાકે વી તો હું રાખો.
ઢાકે તો જ બધા એવું હોય નકર જપે.
આના જેવા હખિયા કોઈ ના જાય હા સાડા હાથ આરામથી ઉઠે.
છ વાગે ને ઉઠે સાત વાગે.
આ કોરા હે ને રેખાબીન જીતની રમાડે ને આ લાભુબીન જો એ તૈયાર થઈ ગયા, એની જવાનું હે. હુકો મામા તેડવા આવી ગયા ને
મજા.
આ બધા અટાણે બારોબાર બેઠા
ધીરે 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 થોડીકમાં મને
ને આ બધા હે ને અટાણે ત્રણ વાગ્યાનો ચા પીએ.
એ ઊભી રે ઊભી રે, થોડીક રાખા પછી બીની ચા પીવા દે રેખા રાખ.
મળી દે તું આપી.
આ રેખા હું તેડેલા દે
ના ના, તું તારું કામ કર.
એ આપો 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 જીતુડી દે.
માયા ભાઈ જ પહેરો હાલી કે
અરે આપો ઓરી આપો મારે જીત કે ઓર.
હું પોરે
લખું ચા પીએ લે. એ દે આ બિસ્કુટ બંધ દે.
નહીં ના.
પછી નહીં દેવા.
એક દી અમે કોરે
ઓને તો નથી ભાઈ કામ નથી ચાર પાંચ દી.
દે દે.
આ ઉઠ.
એને બટકો બોલાવે.
આ દે દે.
સીતારામ મસ્તી.
ઓહો, આ પૂરી દીકરીને સીતારામ લા
ઓલો આ આ કરે. કઈ ઘા કરી નાખ્યો બિસ્કુટ નો? સીતારામ. કઈ બિસ્કુટ નાખી દીધા? હું પાતો આવે વાટ નાખી દીધા.
લા રાહ દે લાભો એવું ને દે.
નાખી દીધા તે જાઓ. આગળ જતો નતો. વાસળી મગાવ મોમાં દે પાછું લે મોમાં દે પાછું.
હેઠી આસી પર
અરે અરે આ ભાઈ રેવા દે ભાઈ, ઈ રેવા દે, નોખું મારી તો તોડે નાખી ભાઈ. હાલે નાખી તો ભાઈ. એ એ હાલે
બાબા હુકો મામો લેવાના હતી બધા ઓલી ગમ પીએ લીધો ને અમે એટલી બાકી હતી, હવે અમે એટલી પીએ લીધી.
જો આ ભાઈ આઈસ્ક્રીમ તોડે એમ
હાલો રહો
તાર પીવો જીત
તોરાય તોરાય.
ભાઈ
આર્યો જીતો તમારા પાસે. આ ભાઈ આ ગ્લાસ ઢોરે લ્યો. ગ્લાસ મિશ્રા દે એમાં હસ્તી નાખે પછી.
હસ્તન દી.
આમાંથી પીરાવો આમાંથી બે બે ગ્લાસ
એ એ કાના આ તો જમ વપરાઈ ગયું.
બે બે ગ્લાસ હાર્યો અમારે ઘર.
એને એક આમાં હું કામ પિયાતી આમાંથી કેટલો ભરેલો બે એક વાર હાલે એમ.
હાલે
જીત આમાંથી પીવું, આમાંથી પીવું.
ના
ના ના એ બસ એ જવા કોઈને પીવો બાપા પીવો વધારે હું મામા.
એ આણી પીવું દો.
પીએ જાય.
આવા દે.
આવા દે કેતા સી તમે પીએ હું સોન પાપડી લેવા વસ્તી દે તમે
હે હે પીવો પીવો.
દિયો કોથરી કે દે આપે દિયો ઓરી કેતા આપો.
રામ રામ.
લે રામ રામ, લે રામ રામ.
આગળ મોહ પૂછે ખબર પડે જાય કે આ નાથો મામો
મજા મજા કરતા.
અવરું જોજે.
લે અત્યારે જ બોલ્યો છો બે
હાલે ના
બે
હાલે
લાકડી ઉગામે નાથી
નાથા ની ઉગામે નાથા
ના
જા દે મામાને દે જા. એ નથી હમ
આઈ હાજર નહીં ગયા ના જા.
કાટા લાગી હતી હા માં કાટા લાગ્યા કાટા ખાવે
છે. હસ્તી કઈ તું આટો દેવા આવે. આ હે ના મારી લાપુબેન હે ના એ નણંદની દીકરી છે કઈ.
અરે મા એ મારે તમે
એ હું કામમાં તેડવા આવ્યો ને તેને ફેર બેઠી આવે ત્યાં હેતલબેન ને એ બધા આટો દેવા આવ્યા હે કઈ નો.
લફુ એ લફુ ખોટા ખોટા ઘણી ઘણી. હા હા કેમ પછી બેહાય?
ઓહો
હા
હે એ કરણ પાછા હાથે
આ હસ્તી હસ્તી ને આ રોકાવા દેવી ને હસ્તી ને રોકાવા દેવી. હા
થાકો નથી
થાકે દૂર જો
ઉડાડે બધાની થોડી.
જોતો જાય હતી એગો
એ આવજો.
આવજો.
એ હા
એ રામ રામ લે
હે એ હા
તું રેખાણ શાંતિ.
બે
હા હા આવજો રાજ આવજો માં આવજો.
બહુ ને
રોકાવું છે ને કે આજ તો આવી છે ને ભાઈ, કામ નહીં આવવાનું.
એ રામ રામ લે તો ઈ કે ક્યાં જાવું લે.
આવજો તમે ત્રણ એક દિવસ.
એ હા
ના કાં સેટો કરવો છે, પાસે પાસે છે.
આવજો રહીશ કોઈ વળતા ફેરે અહીં નીકળો.
હા.
આજ નહીં પાછી કરતી
તો સા પાણી પીને નીકળી ગઈ.
થોડી ઘડી બેઠા પછી જાવ.
હા, આવજો.
આવજો, તમે તો તારે આવજો.
યા નહીં થઈ ગયા અમે ગેલા પર બધે ભેગા.
આવજો.
બેઠો આગળ બેઠો હાલો,
હા, એ તો
જી એટલે ઉકાળો નથી દેતો
એને આગળ બેહું
આગળ બેહો.
જો.
બે હું આગળ તો તમે જીતા અહીં બેઠો.
એ એ જીતા, એ એને હરખ થાય મોટરસાયકલમાં બેહો ને. એ તાતા આવજો, બાબા બાબા
ભાવ ભાવ. આવી ગયો,
આવજો, લાવ આવજો મામા તાતા. એ હસ્તી આવજો હો, પછી તમે મમ્મી દીકરી એ પણ.
હા કીધા તમે
આવી ગયો.
એ હા.
અટાણે સો વાગ્યા ને લાભુબીન ને હુકુમા મન તો વેલેરા વ્યા ગા નાખને રાઈસી ભાઈ ગા. અમારે ના આ એક અમારે ના આ એક મહેમાન રોકાણું હજી તો ઈ તો રોકાય
થોડાક દી રોકાય.
રોકાય.
લાપડ કે દરેક આવે
હા, લાભુબીન ગા ને એક બીન ગા ને એક આય.
દીકરીની તો મજા હોય, આમ તે દીકરીની તો મજા હોય.
કાંઈ મેં કે પેલા એ એક જાય ને.
<laughs>
એક જઈને એક આવે.